આપણા મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા vlog video જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. તો આજના નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને I hope કે તમે એકદમ મજામાં જ હશો. અને અત્યારે વાગી ગયા છે 12 અને તારીખ છે આજે 16/5/2024. કારણ કે અત્યારે મારે જવાનું છે કારેજ અને sandha mandap છે, તો ત્યાં કારેજ ગામ સમજતા જે ધજા લઈને જવાના છે એટલે પણ જવાનું હોય અને ત્યાં આપણી જમીન પણ છે અને રિલેટિવ પણ છે, એટલે એના ઘરે પણ જવાનું હોય. તો 2-2:30 વાગે લગભગ ધજા લઈને નીકળવાનું છે, પણ આપણે લગભગ વહેલા નીકળી જઈશું. હજી અત્યારે તો હજી હું કેશોદ જ છું, એટલે પહેલાં ગામમાં જાય, થોડું ઘણું કામ છે એ, પછી દુકાને જાય, દુકાને વાડીએ જાય અને વાડીએથી પછી નીકળી ડાયરેક્ટ મંડપમાં ધજા લઈને. એટલે હજી કંઈ નક્કી નથી ક્યારે થાય, કારણ કે આજ તડકો બહુ નથી, પરંતુ બફારો એવો હોય એટલે વાતાવરણ બહુ શું કહેવાય બફારા જેવું થઈ ગયું હોય, એટલે ગરમી ફૂલ થાય છે. હજી તો હું નાહીને બહાર નીકળ્યો તો પાછી ગરમી થઈ ગઈ છે, એટલે એટલો બફારો હોય તમે વિચારી શકો. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, તમને શક્ય હશે એટલું બતાવીશ, મંડપનું પણ બતાવીશ અને વાડીએ જાય તો વાડીનું પણ બતાવીશ. અને આપણો આગળનો બ્લોગ પણ અપલોડ કરી દીધો હોય તો એ પણ તમે જો જોયો હોય તો જોઈ લેજો. એટલે કન્ટિન્યુ ચેનલમાં બન્યા રહેજો. તો ચાલો મળીએ પાછા. મિત્રો, વાડીએ પૂગી ગયો અને અત્યારે તડકો છે જોરદાર, કારણ કે તાપ પડે કાયદેસર. કેશોદથી અહીં પૂગ્યો ને તો એમ થઈ ગયું કે નહીં આ તડકો લાગ્યો, કારણ કે કોઈ દી આવ્યા ન હોય એટલે. તો એવો બધો તડકો છે. તો ચાલો પાછું હમણાં દુકાને જવું છે, જમી લીધું.
અરે આવશે આવશે રે તોરણિયાથી આ પીર મારો આવશે.
બે હાથની તાળી પાડજો વાલા.
અરે ભાંગશે ભાંગશે રે પિતા અજમલના વાંજિયા મેણા ભાંગશે. અરે ખૂંદશે ખૂંદશે રે માતા મીનળ દેના ખોડા વાલો ખૂંદશે. અરે આવશે આવશે રે દ્વારિકાથી દેવાલો મારો આવશે. તાલી પાડો તો મારા રામની.
રે, બીજી તાલી ના હોય જો.
આપણું શાનું કરી?
આ બાજુ વાળાનું સાંભળીએ, આપણું ભલે રહ્યું. એ ભાઈ તો જે રસ્તો કેતો હતો ને આમાં. તો હામિયા થઈ ગયા પૂરા અને હવે આપણે નીકળી જઈએ, કારણ કે રસ્તામાં જે ટ્રાફિક એવી નડશે. તો મસ્ત મજાનો પ્રસાદ પણ લઈ લીધો અને 24 કલાક લગભગ પ્રસાદ ચાલુ હોય છે, તો જરૂર તમારે મંડપમાં આવું. લગભગ કેટલી 17, 18, 19, 20, 19 તારીખે ખડો છે, ત્યાં તો લગભગ આ વ્લોગ આવી જ જશે એની પહેલાં, એટલે કોઈને પણ આવવું હોય તો આવી શકે. તો ચાલો હવે નીકળીએ, કારણ કે નીકળવું છે ડાયરેક્ટ કેશોદ હવે. મિત્રો, મસ્ત મજાનું સવાર થઈ ગયું અને સવારના પોરમાં જે વાડે ઓરાવાના બાકી છે, બ્રશ કરીને ડાયરેક્ટ જો આપણે ત્યાં આવી ગયા. કેરી હતી ત્યાં, કારણ કે સિઝનની પહેલી કેરી છે અને કેરી આપણે બહુ ભાવે, એટલા માટે કેરી કાચી છે તોય હાલશે અને પાકેલી હોય તોય હાલશે, કારણ કે શરૂઆત કરી દીધી છે આપણે. તો એવું બધું છે. ચાલો નાસ્તો કરી લઈએ કેરીનો અને પછી મળીએ પાછા. મિત્રો, આપણે આવી ગયા છે નાસ્તો કરીને દુકાને, અને દુકાને છે ને ગરમી એટલી છે ને કે રહેવાતું નથી. અહીં પંખો ફૂલ ફરે પણ પંખો ગરમ હોવા ફેંકે, એટલી ગરમી છે. અને બાકી તો શું કહેવાય, તડકો એવો બધો છે વધારે. જોઈએ. અને કાલે ગયા હતા આપણે ધજા ચડાવવા, તો એ પણ તમે જોઈ જ લીધું હશે આગળના, નહીં આજ આગળ જ થોડીક વાર પહેલાં જ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો. મળીએ પાછા નિરાતે. મિત્રો, મસ્ત મજાના જો ચંદા મામા દેખાય છે, આજુબાજુમાં વાદળ જો મસ્તના, વાદળા જેવું જ વાતાવરણ છે, કેવું મસ્ત લાગે જો તમે.
તો ફાઇનલી મિત્રો, અત્યારે વાગી ગયા છે 9, 9:15 જેવું અને જમી લીધું છે મસ્ત મજાની. અત્યારે પણ કેરી ખાધી, કારણ કે સવારે નાસ્તામાં તમને બતાડી એ પ્રમાણે કેરી ખાધી. અત્યારે કારણ કેરી ખાધી, કારણ કે બહુ મજા આવે ખાવાની. અને શરૂઆતમાં તો બહુ જ મજા આવે અને ભાવતી વસ્તુ હોય એટલે વધારે મજા આવે. અને આપણે જો અહીંયા જ કેરી આપણે રાખી છે, જો જ્યારે મન થાય ત્યારે ખાઈ લેવાની કેરી મસ્ત મજાની. તો એવું બધું છે. અને મંડપમાં પણ કાલે જવાનું છે સાંજે અને પરમ દિવસ ખડો છે, એટલે કંઈ નક્કી નથી જવાનું છે કે હજી કંઈ નક્કી નથી થાય એમ, કારણ કે પાછું રવિવારે મારે બહાર જવાનું છે એટલે માટે. અને જોઈએ શું થાય છે શું નહીં એ પણ આગળ તમને બ્લોગમાં જોવા મળશે. તો ચેનલમાં ન હોય તો ચેનલને subscribe કરી દેજો, વધુમાં વધુ શેર કરી દેજો. અને ઘણા લોકો કોમેન્ટ પણ કરે છે, તો તે બધાને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. તો મળીએ એક નવા વ્લોગ સાથે અને આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. તો બધાને જય માતાજી.